આપનું શું નામ છે બેન?
મારું નામ નિમિષા છે.
ક્યાંથી આવો?
હું નવસારી, ગુજરાત.
નવસારીથી આવો ને કેટલા રૂપિયા લઈ આવ્યા?
હું લાખ રૂપિયા લાવી છું.
1,00,000 રૂપિયા આપો, બાપુને આપો.
જાઓ જાઓ, તારું કામ થઈ ગયું માં? જય હો, જય હો. માં, તાર લગ્ન થઈ ગયા છે?
હા, મારી ત્રણ દીકરીઓ છે.
આમાં કઈ ખબર જ નથી પડતી. આ દીકરીઓ તારી
ત્રણ દીકરી.
આ બે છોડિયા દીકરીઓ છે અને આ નાની
મોટી સુખી. વાહ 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 વાહ. મને કે ત્રણેય દીકરીઓ છો. વાહ વાહ વાહ. ભગવતી તમને સુખી રાખે માં. તારી નણંદ છે બેટા? નણંદ, બે નણંદો અને ઘરવાળાની કોઈ.
આ બે નણંદો.
ઘરવાળો ક્યાં છે? હા, કોણ છે આ?
મારો હસબન્ડ.
હસબન્ડ એટલે હસબન્ડ નો કહેવાય, મારા ઘરવાળા, મારા ઈ બેટા.
ઘરવાળા.
હસબન્ડ ને દિવાળી મૂકો, હસબન્ડ નો કહેવાય, અમારા ઈ એટલે ઈશ્વર. બેટા, ખૂબ મને એમ થયું ત્રણેય બેનું છે. બોલો, આ શું જોવો. વાહ વાહ, માતાજી તમને સુખી રાખે માં. આ 1,00,000 રૂપિયો તારી નણંદુ અને ઘરવાળાની ફોઈને આપી દેજે. મોગલ 151 ગણે શિકારી. હાલે બેટા.
બોલ મોગલ માતની.
તમારા આશીર્વાદથી બંને દીકરીઓને વિઝા પણ મળી ગયા.
વાહ, માના આશીર્વાદ, અમારા નહીં હો. આ ચમત્કાર નથી, આ મળી ગયું કોઈ ચમત્કાર નથી. પણ એક ધ્યાન રાખજો બેટા, વિદેશમાં ભારતની સંસ્કૃતિ જાળવજો. મારી દીકરીઓ, તમે ભવાનીઓ છો. જાઓ મારી દીકરીઓ.